આગામી દિવાળીના પર્વને લઈ સાણંદ જીઆઈડીસી પોલીસ દ્વારા જીઆઈડીસીમાં વોલ્ટાસ બેકો હોમ કંપનીના મીટિંગ હોલ ખાતે શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરવા મહત્વની બેઠક મળી. દિવાળીના તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ સાહેબના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આ બેઠકમાં કંપનીના એચઆર મેનેજર, સિક્યુરિટી ગાર્ડ્સ, આસપાસના વિસ્તારના ગામના સરપંચો સહિત જીઆઈડીસીમાં કાર્યરત કર્મચારીઓ સાથે દિવાળી દરમિયાન તકેદારી અને સુરક્ષા અંગે ખાસ ચર્ચા કરવામાં આવી. પોલીસે રોકડ અને કિંમતી સામાનની હેરફેર દરમિયાન સાવચેતી રાખવા માટે ખાસ કરી અપીલ કરી. તહેવારો દરમિયાન લોકો હરવા ફરવા જતા હોય છે, જે દરમિયાન કંપનીઓ તેમજ ઘરો બંધ રહે છે, જેને ધ્યાને રાખી પોલીસે ખાનગી સિક્યુરિટી એજન્સીઓને પણ ખાસ તકેદારી રાખવા સૂચના આપી છે. ખાસ કરી વાત કરીએ અમદાવાદ જિલ્લા ગ્રામ્ય એસપી ઓમ પ્રકાશ જાટ સર, ડીવાયએસપી નીલમ ગોસ્વામી દ્વારા ખાસ આહવાન કરવામાં આવ્યું કે જ્યાં કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાય આવે અથવા કોઈ અનિચ્છનીય બનાવ બને તેવી પરિસ્થિતિમાં પોલીસને જાણ કરવા તેમજ સીસીટીવી ચાલુ રાખવા અને પોલીસને સહયોગ આપવા જેવી બાબતો પર ચર્ચામાં ખાસ ભાર મૂકવામાં આવ્યો. અંતમાં સાણંદ G I D C police inspector જે આર ઝાલા સર દ્વારા ઉપસ્થિત તમામ લોકોને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રબ્બાની મલેક, Bauddhik Bharat News, સાણંદ, અમદાવાદ.